તો વધુ એક યુવક, લગ્ન વાચુક યુવક લૂંટેરી દુલ્હનનો ભોગ બન્યો છે. આ વખતે યુવક અમદાવાદનો છે, જ્યારે દુલ્હન બનાસકાંઠાના દાંતા તાલુકાની છે. આખરે કેવી રીતે અમદાવાદનો વિજય લૂંટેરી દુલ્હનની છેતરપિંડીનો ભોગ બન્યો, આવો જોઈએ.
વિજય પટેલ અમદાવાદનો છે. લગ્ન ન થતા ઈશ્વર નામના એક દલાલ સાથે તેનો સંપર્ક થયો અને દલાલ ઈશ્વર તેને દાંતા તાલુકાના રાણી ઉમરી ગામે લઈ ગયો, જ્યાં કાળી નામની આદિવાસી યુવતી સાથે તેના લગ્નનું ગોઠવ્યું. બદલામાં વિજયે 1.5 લાખ રૂપિયા આપ્યા. નજીકના મંદિરમાં લગ્ન બાદ 1.5 લાખ રૂપિયા કાળીના પરિવારને આપવામાં આવ્યા. ત્યારબાદ ઘરે પ્રસંગ હોવાનું બહાનું કરીને કાળીનો ભાઈ તેને લઈ ગયો, જે બાદ કાળી પરત આવી નહીં અને વિજયને છેતરાયાનો અહેસાસ થતા તેણે પોલીસ ફરિયાદ કરી, પરંતુ પોલીસે આ અંગે કોઈ ગંભીરતા દાખવી નથી.
આવું સ્કેન્ડલ ચાલે છે, જેથી બીજા છોકરાઓની પણ જિંદગી બરબાદ થાય છે. આ બરબાદ ના થાય તે માટે સરકારે અને પોલીસ સ્ટેશને સાથ આપવા વિનંતી.
આ તો શું કે મૂળ વતની અમારા અહીંના છે, એટલે અમે ગયા હતા, પણ અમારા હાથમાં કોઈ મળી આવ્યા નથી. એના અમારા પોલીસ જોઈને નાસી પણ જતા હોય છે, કારણ કે પહાડી એરિયા છે, આદિવાસી ઇલાકો છે, બરોબર? એટલે સેટાઈ જોઈને પોલીસને જોઈને આવી જતા હોય.
લગ્ન વાંછુક યુવકોની છેતરપિંડીની આ પોલીસ સ્ટેશન વિસ્તારમાં પહેલા પણ ઘટના બની ચૂકી છે. આમ છતાં પોલીસે કોઈની ધરપકડ કરી નથી. ત્યારે પોલીસે હવે લોકોને આવા દલાલો અને યુવતીઓથી સાવધ રહેવા અપીલ કરી છે. નિર્મલ જોશી, GSTV, Ambaji.